હલો, આ દેવાભાઈ, દેવાભાઈ બોલો ને.
હલો, બોલો. તમે કોણ બોલો?
અરે દેવાભાઈ, હરમણ બોલું.
અરે હરમણભાઈ બોલો. હા બોલો ને, શું કામ હે ભાઈ?
અરે તમે દેવા દેવાભાઈ જ બોલો હો ને, પેલા એ કયો ને પેલા.
અરે આ નામ તો દેવાભાઈ જ છે એમાં, પણ તમે હરમણભાઈ બોલો, હું તમને ઓળખતો નથી એટલે એમ.
તો અરે દેવા, તમે મને ક્યાંથી ઓળખો યાર? આપણે નહોતા પરિક્રમા ભેગા થયા યાર.
ક્યાં પરિક્રમા ભાઈ?
એટલે લીલી પરિક્રમા જુનાગઢ યાર, હમણાં આપણે બે દી પેલા.
મારા ભાઈ પરિક્રમામાં મારા મારા પરિક્રમામાં નવરું નથી ને તો આ પરિક્રમામાં ક્યાંય ગયો જ નથી કોઈ દિવસ. પરિક્રમા કઈ ક્યાં તમે કેનું કયો તમે?
એટલે ભાઈ તમે તમે દેવાભાઈ, તમે બધું એટલે ભૂલી ગયા. હવે ટૂંકમાં કામ એવું હે મેન, તમે એટલે મને ભૂલી ગયા છો હરમણને.
હા હા.
કે દેવાભાઈ આપણે રોકાણા હતા ત્યાં, ખબર આપણે નાયા હતા. નાયામાં એમાં એવું કે તમે મારું પાટલું લઈ લીધું હોય, બીજું કઈ નથી તકલીફ મને.
અરે મારા ભાઈ, હું મારા કુંડામાં જ નાવ, હું પરિક્રમામાં અહીંયા કે નાવા જ કોઈ દી નથી ગયો. અહીંયા અહીંયા વાડીમાં જ નાતો હું, અહીંયા ક્યાં નાવા આવ્યો કોઈ દી?
તમે
મને તમે કયો ભાઈ.
હર દેવાભાઈ, તમે હવે બીજી સ્કીમો રહેવા દ્યો મારા ભાઈ.
હાલો.
તમે તમારે પાટલું દેવું હોય તો દઈ દો, બીજું કઈ. મારું પાટલું નવે નવું હોય, હમણાં જ લીધું હતું મેં હજાર રૂપિયાનું.
અરે મારો ભાઈ, પણ તારું પાટલું તો ઠીક છે, પણ તું કોણ વ્યક્તિ બોલે તને કઈ જોયો જ નથી કોઈ દી.
મા-
એના ફોને તારો પહેલી વાર નંબર તારા યુઝ કરું હું તને, હું મને ઓળખતો તને નથી મારા ભાઈ.
અરે નહીં, તમે મારી વાત દેવાભાઈ, તમે મારી વાત સાંભળો.
તું કેની યાર દેવાભાઈ નો તો
દેવાભાઈ, તમારો નંબર મારી પાસે ક્યાંથી આવ્યો હોય? આપણે બે પરિક્રમામાં ભેગા થયા હોય તો જ મારી પાસે નંબર આવ્યો હોય ને તમારા. દેવાભાઈને તમે તું તું તો બોલો માં યાર, હું તમને દેવાભાઈ દેવાભાઈ કરું, તમે તું તું કરો હો. બીજું કઈ નહીં, મેં આ દિવાળીએ જ પાટલું લીધું હતું, નવે નવું મારું પાટલું છે. હજી એક જ વાર પહેર્યું ને બીજી વખત ન્યા આપણે પહેર્યું હતું મેં. તમે યાર એ પાટલું તમે મને દઈ દો યાર, વ્યવહારિક હજાર રૂપિયાનું પાટલું છે યાર.
એ
તમે યાર હાવ આવું કરો યાર હવે.
મારા ભાઈ હરમણભાઈ, તમે જેને ફોન તમારે પાટલું લઈ ગયો એને ફોન કરો, તમે ખોટા ખોટા ફોન કરો મને પતરી મારી દ્યોમાં, મારું પતરી તમે ખોદોમાં ને કમે હેથે કરીને.
દેવ ના, જો દેવ દે- દેવાભાઈ, અમે તમે વાત તમે તમે તમારી પતડી ખાંડવાની વાત નથી. તમે તમારે પાટલું ન દેવું તો તમે ના પડી બહુ ચોખ્ખો શબ્દ માગી એમ કયો હું નહોતો અને કોઈ દી ગયો નથી ને.
અરે મારા ભાઈ, પાટલું તમારી કોઈ દી પહેરવાની જ નથી આવતી. પાટલું તમારી કેમ પહેરવું?
એટલે
ના એ વિના પાટલું તમે કેમ પહેરી લીધું? તમે તમે કાં સમજો નહીં યાર.
આ પાટલું મારી પાસે બીજા બે હતા, પણ જે મારું નવું મેઇન પાટલું હતું ને તમે લઈ લીધું હોય અહીંયાથી. મેં તમે તમને એમ કે તમારું તમે પહેરી લીધું હોય, પણ સમજી ગયા, પાટલું એ મારું હોય ને તમે મને પુગાડી દેજો.
તારો કેવો કલર તમારો તમારો કલર કે પાટલું તમારો કલર કેવો હતો લ્યો?
પાટ પાટલું નો કલર આછો પીળા જેવો હતો.
અરે યાર, એવો કલર નથી પહેરતો કોઈ દી, એટલે તમને હું કહું.
તમે યાર હવે એ તો રહેવા દો, કેવો કલર હતો ને હું હતો ને યાર, કાંઈ પાટલુંની કિંમત હજાર રૂપિયાનું પાટલું છે યાર, કઈ જેવું તો કઈ નથી કઈ અમુક હાલત ચાલુ મારું.
અરે યાર, આ તો વ્યક્તિ ભાઈ બહુ માં ઓલો લાગે યાર, આ સમજતો જ નથી.
વ્યક્તિ નહીં દેવાભાઈ, દેવાભાઈ એવું વાત નથી પરિક્રમા.
એ ભાઈ દેવાભાઈ ની વાત તારી સાચી છે મારો ભાઈ, પણ હું તમને એમ કહું કે તમારી પેન્ટની અહીંયા વાત ગઈ. હું પરિક્રમામાં લીલી પરિક્રમામાં કોઈ દી ગયો જ નથી મારા ભાઈ, તું સમજો કે નહીં તમે?
હવે તમે યાર ઈ પરિક્રમા આપણે બે ભેગા ને ભેગા હતા, એક રાત રોકાણા હતા ને યાર, મારા દોસ્તારો ભેગા હતા અમે બધા. તમે યાર એમ કહો રોકાણા થી મેં મારા બધા દોસ્તારોને સાંભળો, મારા બધા દોસ્તારોને મેં ઠેલે ચેક કર્યા, કોઈ પાસે નથી, તમારી પાસે જ છે.
એ ભાઈ આની હવે કઈ દી બરાબર નહીં ભાઈ. હમ.
તમે એક જ હતા અમારી હારે, બીજું કોઈ તો હતું નહીં દેવાભાઈ. તમે યાર આવું કરો યાર કે હજાર રૂપિયા હજાર રૂપિયાના પાટલું તમારે લઈ લેવાનું હે.
એટલે મારા ભાઈ તો હેમણ એ હરમણભાઈ, તમે સપનું નથી જોયું ને કઈ?
સપના જોવાની વાત જ ન આવે મારા ભાઈ દેવાભાઈ, લીલી પરિક્રમામાં હમણાં.
કદાચ પાટલો તમારે કોઈ ફેરવી નાખી પાટલો, તમે મને ચોટી ગયા હોય એવું કઈ નથી ને મારે કહેવાનું તમને?
એટલે ભાઈ યાર હવે કઈ હું અમારા ઘરમાં બીજું કોઈ હે જ નહીં મારા જેવું કોઈ પહેરે એવું પાટલું કોઈ તમે યાર.
અરે મારા ભાઈ, એમ નથી તમને કહેતો, કદાચ તમને એવું લાગતું હોય ને કદાચ તમને સપનું મપનું આવી ગયું હોય ને કદાચ તમે કહેતા કે ફલાણો વ્યક્તિ મારા પેન્ટ લઈ ગયો એવું નથી બન્યું ને મારા ભાઈ?
તો હું એવા એમ એમને એમને દેવાભાઈ એવું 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 સપનું આવે કોઈ દી કોઈને? દેવાભાઈ તમે એવી વાત તો શું કરો યાર તમે?
એટલે યાર ભાઈ, આમાં કઈ નક્કી ન હોય ભાઈ. મને આવતો એટલે તમને મને પૂછો કે તમને કદાચ આવતા હોય એમ.
તમને આવે એટલે એમને તમને આવે એટલે હું અમને સપના આવે એવા કઈ ને હજાર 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 રૂપિયાના.
મને કદાચ એવું કઈ થોડુંક કોઈ નક્કી યાર.
નહીં નહીં ભાઈ, તમારે પાટલું દેવાનું કે નથી દેવાનું તમે મને કે, બાકી હું હમણાં કેસ કબાડા કરું છું, બીજું શું હોય?
મારા ભાઈ પાટલો, મારા ભાઈ તમે બીજી રહેવા દો મારા ભાઈ. જો તમારી પેન્ટ પેન્ટ સમજો, તમે તમે બોલો તમને હું હું હે ને હું સીધો માણા હું.
હા તે તમે હા તે બધા સીધા જ હોય ભાઈ, પણ આવું ખબર ન હોય પાટલું.
અને મારા ભાઈ તમે હે ને ખોટે ખોટી મારી હે ને હણી કાઢોમાં તમે રહેવા દો મારા ભાઈ. હું તમારી પેન્ટ પેન્ટ ક્યાંય લઈ ગયો નથી ને કોઈ પરિક્રમામાં હું ગયો નથી મારા ભાઈ, મને માફ કરો. અને આ વસ્તુ કોઈ સાવન નથી આવતી, તમે સમજી લ્યો.
માપ ના થઈ તમે એટલે તમે તમે આ ચોરી નથી કરતા ને બધે જ્યાં હોય ત્યાં ગમે ત્યાં
એટલે આ વ્યક્તિ તો કોણ બોલો, કોણ તમે?
વ્યક્તિ કહું તો હું હરમણભાઈ બોલું તો દેવાભાઈ.
હા હરમણભાઈ બોલો, બરાબર ભાઈ. ભાઈ મારો ભાઈ તું યાર ફોન ચેક કર મારા બાપ, તું ફોન ચેક કર મારા વાલા, તું ફોન મોન જોઈને વાત કર કોકની યારે.
હા તો પછી તો પછી યાર તું ફોન ચેક કરવાની ક્યાં કરો યાર ભાઈ તું? ના ભાઈ ના, તું મને વાલા બાલા નહીં ભાઈ, હવે માથા કૂટ થઈ જાય વધારે બરોબર. પાટલું મારું હજાર રૂપિયા હજાર રૂપિયા એમ થાય અમારે યાર અટાણે ખુદા માતા તમે યાર મગજનું દહીં કરો.
એ ભાઈ યાર તમે યાર હવે આવું ભાઈ મારી વાત તમે સાંભળો, તમારી પેન્ટ કોઈ દી મેં પહેરી નથી, મારા પેન્ટ હું પહેરું હું, તમે તમારી પેન્ટ તમે કલર નું.
દેવા ભાઈ હું હું દેવા ભાઈ ભાઈ કહું ત્યાં સુધી સારું હોય, દેવો દેવો કેવા માંડી ને તો ખોટું એક કરતા બે થઈ જાય બરોબર હે.
અરે ભાઈ મેં તમને તુકારે બધું, તમે કેમ મને કીધું કે તમને તમે મને બોલાવો, તમે યાર એવું માણા નથી હું.
આપા તો વ્યવહારિક કેમ તો એમને પ્રેમથી કહી દે ને ભાઈ કે પાટલું મારી પાસે આવી ગયું તો હું તમને દુકાને પુગાડી, તમે કયો ત્યાં પુગાડી દો, બીજું શું હોય?
મારી પાસે તમારું પેન્ટ નથી આવી ભાઈ, એક વાત તો સાચો માણા હું, કોઈ ખોટી વાત નહીં કરું, મારી પાસે તમારી પેન્ટ નથી આવી.
સાચો વાણા નો સાચો માણા આમ ન કરે. પેટલું પાટલું તારી પાસે દેવા, તારી પાસે પાટલું તને તારે પાટલું મને દેવાનું છે ગમે એમ કરીને બરોબર. બાકી હવે મજા નહીં આવે તને કહી દઉં.
અરે ભાઈ હેરમેળ, મારી પાસે તારી પાટલું નથી હવે કઈ
નથી છે ને તારી તારી પાસે તારા ઠેલામાં જ છે, તે તે ચોરી લીધું જા, તું ચોર છો જા, તું ચોર છો,
તો આ તો ચેક કરી જજે મારો ભાઈ, બીજું હું તને હવે બીજું તો હું તને કેવું મારે?
તું ચોર છો, તું ચોર છો, તે તેમાં પાટલું ચોરી લીધું જા. હવે હું પોલીસ સ્ટેશને જાય જા ફરિયાદ કરી હવે
આ તો તો મારો ભાઈ ચેક કરી લે, બીજું હું તને હવે થતું એ કરી લે, બીજું તો હું તને કરી લેવું.
ચેક કરી લે ને તું જો તું તું ક્યાં હો ક્યાં ટાણે એ કે ને તું મને
અરે ભાઈ હું મારી ભાઈ હું ગમે આવું ને યાર, તારું પેન્ટ લીધું નથી, તું મારી ઉપર કાં ગોતા મારે કોઈ કઈ યાર નતો યાર, તું મારી ઉપર કાં પથ્થરી ફેરવે, તું મારી કઈ યાર નહીં યાર.
પથારીની વાત નથી, આવું કઈ પેન્ટ લઈ લેવા હજાર રૂપિયાનું પાટલું છે મારું મારા વાલા, તો તું કે લઈ લે જે કરવું કરી લેજે ને.
અમે અમારા કામમાં નેવરા નથી ને તમારે ક્યાં ઓલા લપમાં પડીએ મારા ભાઈ પેન્ટ નહીં અમે.
એટલે તારે દેવાનું ભાઈ દેવા, એ દેવા એ તારે દેવાનું કે નથી દેવાનું પાટલું દેવા?
ભાઈ મારા ભાઈ તું મારો ભાઈ સભ્યતાથી વાત કરજે મારો ભાઈ, તું જે હોય.
સભ્યતાની સભ્યતાની હમણાં એક બે ને ત્રણ હો કેતો તું એક બે ને ત્રણ હમણાં ધ્યાન રાખજે તું.
હરમણભાઈ મારો ભાઈ તું રહેવા દે મારો ભાઈ, મેં કઈ નથી કઈ લીધી પેન્ટ પેન્ટ તમારી મારા ભાઈ.
મને બહુ બોલાયો મગજ મારો મગજ જાય મને મને તું બહુ બોલે મારો મગજ જાય બરોબર. હવે તું વ્યવહારિક તને કહું ને તું મારા પાટલું મને પુગાડી દેજે બરોબર, બાકી મજા નહીં આવે તને કહી દઉં, ધ્યાન રાખજે તું.
તો મારો ભાઈ તું પેન્ટ ગોતી લે, બીજું તો શું થાય જા
ગોતી લે ને તારી પાસે છે, ગોતી કે તંબુરામાંથી ગોતવા જાઉં હું
તો ગોતી લ્યો, બીજું તમને શું કહું મારા ભાઈ, તમે ગોતી લ્યો તમારી પેન્ટ હોય અહીંયાથી.
કાંઈ ના ના તું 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 ધ્યાનમાં તું ધ્યાન રાખ ધ્યાન રાખ તું હવે જો આ અરે તું તું જો તું દેવા તું જો તને હાઈન ન થવા દઉં જો હવે તું જો તું તું સાચો હોય ગમે એવું હોય ને તું ચોર છો ચોર તું પાટલું ચોર છો તે તે મારું પાટલું ચોરી લીધું.
હા તો કાંઈ વાંધો નહીં ભાઈ હરમણભાઈ, ભલે તમે કયો એમ મારા ભાઈ, હું સાચો માણસ તો મારે ખોટે ખોટી પથ્થર મસ્તી કરો માં. સારું હાલો, તમે કયો એ બધી સાચું હોય છે, બીજું શું કરો, કાંઈ વાંધો નહીં, તમે તમારે કરો.
હા ના તું તું જો હવે તું જો તું જોઈ લે.